એકદમ કલરફુલ દેખાય છે અને taste. Hello and welcome to Food Mantra by Surbhi Vasa. આજે આપણે એક મસ્ત મજાની વાનગી બનાવી લઈએ. આજે આપણે પાપડમાંથી એક મસ્ત મજાનો નાસ્તો બનાવવાના છીએ અને આ નાસ્તો એવો છે કે ફક્ત ને ફક્ત 5 જ મિનિટમાં તૈયાર થઈ જાય છે. તો સૌથી પહેલાં એના માટે આપણે પાપડને શેકી લેવાના છે. આમ તો આપણે નોર્મલી ગેસ ઉપર પાપડ શેકી લેતા હોય, પણ જ્યારે આ ચાટ તમે બનાવો ને ત્યારે હું કહું છું ને એ રીતે તમે પાપડને શેકજો. સૌથી પહેલાં છે ને પેનમાં જરા ઘી લઈ લેવાનું છે અને પછી એના ઉપર પાપડ મૂકી દેવાનું છે. પાપડ મૂકી અને પછી એને આ રીતે શેકી લેવાનું છે. આ રીતે પાપડને શેકીશું આપણે. આમ શેકવાના કારણે પાપડની જે ચાટ બનશે ને એનો સ્વાદ બહુ જ સરસ અને એકદમ અલગ આવશે. તમે નોર્મલી જે પાપડને શેકીને ખાતા હો ને એના કરતાં આ પાપડનો સ્વાદ બહુ જ અલગ આવે છે. આવી રીતે આપણે પાપડને શેકી લઈશું. આવી રીતે પલટાવી અને એને સરસ રીતે શેકી લેવાના છે અને મીડિયમ ફ્લેમ પર શેકવાના છે, બહુ ફાસ્ટ ફ્લેમ પર નથી શેકવાના, નહીં તો પાપડ કાળા આકરા થઈ જશે. ને ઘીમાં શેકાવાના કારણે પાપડની સુગંધ એકદમ અલગ જ આવતી હોય છે. એક પાપડ ખાલી કાચો ન રહેવો જોઈએ, એ ધ્યાન રાખવાનું છે. આ રીતે આપણે બધા જ પાપડ શેકીને તૈયાર કરી લેવાના છે. મસ્ત સુગંધ આવી રહી છે પાપડ શેકાવાની. ઘીમાં જ્યારે પાપડ શેકાય છે ને ત્યારે એની સુગંધ જ અલગ હોય છે. બસ પાપડ સરસ શેકાઈ ગયું છે. હવે એને પ્લેટમાં લઈ લઈશું. આ રીતે બીજા બધા પાપડ આપણે શેકી લેવાના છે. જો આ રીતે મેં બધા જ પાપડને શેકી લીધા છે. હવે એ પાપડનો આપણે ભૂકો કરી લઈશું. આમાં તમે કોઈ પણ પાપડ લઈ શકો છો, અડદના પાપડ પણ લઈ શકો છો, મગના પાપડ પણ લઈ શકો છો કે મગ અડદના પાપડ લેવો છો એ પણ લઈ શકાય છે. આવી રીતે ભૂક્કો કરી નાખવાનો છે. અત્યારે વેકેશન ચાલી રહ્યું છે એટલે બાળકોની રોજ રોજ નવી ડિમાન્ડ હોય કે આજે મને કંઈક નવું બનાવી દો, તો આવી ચાટ છે એકદમ ફટાફટ બની પણ જાય છે અને એકદમ એના ઇન્ગ્રીડિયન્ટ્સ બધા હેન્ડી હોય છે. હવે એની અંદર આપણે 1 કપ ટમેટાં ઉમેરી લઈશું, 1 કપ ઝીણી સુધારેલી કાકડી ઉમેરી લઈશું, લીલા મરચાં ઉમેરીશું 1 ટીસ્પૂન જેટલા. તીખા નથી લીધેલા, જો તમને તીખા ગમતા હોય તો તીખા પણ લઈ શકો છો. 2 ચમચી કોથમીર ઉમેરી લઈશું. હવે એની અંદર 5 ચમચી શેકેલું જીરું પાવડર ઉમેરી લઈશું. એની સાથે 5 ચમચી ચાટ મસાલો ઉમેરી લઈશું. 2 ચમચી શિંગદાણા છે, શેકેલી સિંગ છે, જેના મેં ફોતરા કાઢી લીધેલા છે, એ ઉમેરી લઈશું. આનો ક્રંચ બહુ જ સરસ લાગે છે. સાથે 1 ચમચી લાલ મરચું પાવડર પણ ઉમેરી લઈશું. હવે એમાં ફુદીનાના પાન ઉમેરીશું. ફુદીનાના 10થી 15 પાન લેવાના છે અને એને બારીક સુધારી લેવાના છે. ફુદીનાના પાનનો સ્વાદ આની અંદર બહુ જ સરસ લાગે છે અને પાપડ અને ફુદીના એ બંનેનું કોમ્બિનેશન છે ને બહુ જ ડિફરન્ટ અને એકદમ યુનિક છે. એનો સ્વાદ બહુ જ સરસ લાગશે. 15થી 20 પાન લીધા ઉમેરી લઈશું. બસ પાન સરસ રીતે એડ કરી દીધા છે આપણે. હવે એની અંદર આપણે 5 કપ સેવ ઉમેરી લઈશું. એકદમ અલગ છે ને, અને એનો સ્વાદ બહુ જ સરસ લાગે છે. હવે એને સરસ રીતે મિક્સ કરી લેવાનું છે. એકદમ કલરફુલ દેખાય છે અને ટેસ્ટમાં એકદમ મસ્ત છે. આવી રીતે એક પ્લેટ ઉપર મૂકી અને સરસ રીતે એને મિક્સ કરી લેવાનું છે. પાપડનો ક્રંચ સરસ આવી રહ્યો છે. એનું કારણ છે કે આપણે જે રીતે પાપડ શેક્યા છે ને એ રીતે પાપડ શેકવાના કારણે પાપડ એકદમથી ઝડપથી પોચા નથી પડી જતા અને એની જે ક્રિસ્પીનેસ છે એ સરસ રહે છે. હવે ઉપરથી લીંબુ નીચોવી લઈશું આપણે. અડધું લીંબુ લઈશું. બસ મસ્ત મજાની પાપડની ચાટ તૈયાર થઈ ગઈ છે અને આ ચાટને આપણે ફટાફટ સર્વ કરી લઈએ. એકદમ ઝડપથી તૈયાર થઈ જાય છે અને એકદમ ટેસ્ટી છે. પાપડ ચૂરી ચાટ તૈયાર થઈ ગઈ છે, એકદમ ટેસ્ટી છે અને એકદમ ઝટપટ તૈયાર થઈ જાય છે. ચોક્કસથી બનાવજો અને એકવાર બનાવશો તો જ્યારે પણ એવું થશે કે હવે કંઈક સ્વાદવાળું અને ટેસ્ટી ટેસ્ટી મોઢું કરવું છે તો આ ચાટ ચોક્કસ તમને યાદ આવી જશે. થોડી સેવ.